હાલમાં અંબેની આરાધનાનો પર્વ નવરાત્રિ પર્વ ચાલી રહ્યું છે. તે સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ જવાનો અને પરિવારજનો માટે ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા. સુરતમાં હાલ નવરાત્રિ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યાં સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પણ ગરબાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ સાથે પોલીસ પરિવારના લોકો અને સુરતીજનો જોડાયા હતા. આ ગરબે ઘૂમ્યા હતા તો પોલીસ પરિવારો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ગરબા લીધા હતા. ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ પોલીસ જવાનોના પરિવારજનો સહિતનાઓએ ગરબે ઝૂમી નવરાત્રિ પર્વની ઉજવણી કરી હતી.
મારી સૌ બહેનોને, દીકરીઓને અને સૌ ભાઈઓને વિનંતી છે, નવરાત્રિ આપણી આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રિના તહેવારો પર અને નવરાત્રિના પર્વમાં મા અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા. તમે તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે. આ મા અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો, એવી હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
સુરત પોલીસના જવાનો અને તેમના પરિવાર માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા નવરાત્રિ ગરબામાં સુરતીઓ પણ જોડાયા હતા અને ગરબે ઘૂમ્યા છે. Bureau report, G 24 news.